વડોદરામાં પોલીસ દ્વારા ખંડેરાવ માર્કેટની આસપાસ ઉભા રહેતા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરી લારી પથારા ધારકોમાં આક્રોશ વ્યાપ્યો છે. વડોદરા શહેરની મધ્યમાં ખંડેરાવ માર્કેટની બહાર વર્ષોથી ટ્રાફિકને નડતરરૂપ રીતે લારી પથારા ધારકો વ્યવસાય કરે છે. તેઓને દૂર કરવા માટે અનેક પ્રયાસો થયા છે, પરંતુ અવારનવાર લારી ગલ્લા પથારા લગાવી દેવામાં આવે છે. ત્યારે પોલીસ દ્વારા ટ્રાફિકમાં નડતરરૂપ લારી પથારા ધારકોના ફ્રૂટનો જથ્થો જપ્ત કરી રસ્તો ખુલ્લો કરવાની કાર્યવાહી હાથ ધરી છે. ગઈકાલે પોલીસ દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા નાસભાગ મચી ગઈ હતી. આ કામગીરી દરમિયાન મોટી સંખ્યામાં પોલીસ ઉપસ્થિત હતી, ત્યારે લારી પથારા ધારકોમાં રોષ વ્યાપ્યો છે. તેમણે પોલીસ અને પાલિકા પર આક્ષેપ કર્યો હતો કે મળસ્કે 5 વાગ્યાથી 9 વાગ્યા સુધી અહીં બહારથી આવતા વેપારીઓ દ્વારા ટેમ્પાએ ખડકી દેવામાં આવ્યા છે, ત્યારે પોલીસ કે પાલિકાને ટ્રાફિકમાં અડચણરૂપ થતી દેખાતી નથી, પરંતુ સવારે 9 વાગ્યા બાદ સ્થાનિક લારી પથારા ધારકો વેપાર કરે છે ત્યારે દબાણો હટાવવામાં આવે છે.
એ તો એમને છે સવારે આ તો 5 કે છે, પણ સવારે 4થી 9 વાગ્યા સુધીના કોર્પોરેશન છે અને પોલીસવાળા અને ટ્રાફિકવાળા છે. જે થાય છે તે 9:30 9 વાગ્યા પછી થાય છે. અને અમે સ્થાનિક લોકો છે, અમને બહુ તકલીફ પડે છે. આટલી ગરમી અમે લારીઓ લઈને દોડીએ છીએ, પછી આટલી ગરમીમાં લારીઓ લઈને દોડવાનું, આટલું તાપમાન છે, એમાં કોને એટેક બેટેક આવી ગયો તો જવાબદારી કોની? કોઈ કમજોર હોય તો કોને કંઈ થઈ ગયું તો આની જવાબદારી કોની?
વહેલા 4 વાગે બહુ ટેમ્પા અને એને બધા ઊભા રહે છે આડેધડ અને એને બહુ ટ્રાફિક જમા થાય છે. અમે તો મોડા આવીએ છીએ તો પણ અમને હટાઈ હટાઈ કરે છે, લારીઓવાળાને હેરાન કરે છે કોર્પોરેશનની ટીમ, અને અમને બિલકુલ ધંધો નથી કરવા દેતા. હવે અમારે બધું ઘરનું પૂરું કેવી રીતે કરવાનું? લારી પર અમારું જીવન છે.
તો આજે સવારથી પણ પાલિકાએ ખંડેરાવ માર્કેટ ખાતે સપાટો બોલાવ્યો છે. પાલિકાની ટીમે લારી પથારાના દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી હતી, ત્યારે લારી પથારા ધારકો સાથે પોલીસની ચકમક થઈ હતી. પોલીસે લારી પથારા ધારકોને સમજવાના પ્રયાસ હાથ ધર્યા હતા, ત્યારે લારી પથારા ધારકોએ પણ પોલીસ અને પાલિકાની કામગીરી સામે સવાલ ઉભા કર્યા હતા.
ગત 8 દિવસ પહેલાથી પોલીસ અને કોર્પોરેશનની ટીમ દ્વારા લોકલ સ્થાનિક પબ્લિકને, સ્થાનિક લારીઓવાળાને, સ્થાનિક રોડ ઉપર પથારો નાખીને ધંધો કરનારને હેરાન કરવામાં આવે છે. બહારથી આવેલા લોકો સવારે 5 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધી તમે જો જયરત્ન બિલ્ડિંગથી લઈને માર્કેટ ચાર રસ્તા સુધી પુષ્કળ ટ્રાફિક લગાવે છે, ગાડીઓ ઉપર ધંધો કરે છે અને હેરાન કરે છે. એમના પર કાર્યવાહી નહીં કરવામાં આવતી. 8 વાગ્યા બાદ અમારા ઉપર કાર્યવાહી કરવામાં આવે.